પાદરા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ સૈયદ અલી બાપુના પાદરા તાલુકા પંચાયત ઉપર ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ. નમસ્કાર, BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, પાદરા તાલુકા પંચાયતના માજી ઉપપ્રમુખ સૈયદ અલી બાપુના પાદરા તાલુકા પંચાયતના હાલના વહીવટ ઉપર ભ્રષ્ટાચાર થયા હોવાના ગંભીર આક્ષેપો છે. સૈયદ અલી બાપુએ BN news ગુજરાતીનો સંપર્ક કરતા તેઓએ જણાવ્યું છે, કેમેરા હોય, એલઈડી હોય, સ્ટ્રીટ લાઇટ હોય જેવા અનેક વિષયોમાં તાલુકા પંચાયત દ્વારા કહી શકાય કે ભ્રષ્ટાચારો આચરવામાં આવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક રાજનીતિક વહાલા દવલાની નીતિના કારણે પણ ગ્રામ પંચાયતોમાં હાલ વિકાસ અટકી ગયો હોય તે પ્રકારના પણ આક્ષેપ સૈયદ અલી બાપુ દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે પાદરા તાલુકાના પ્રમુખ અને ઉપપ્રમુખ શ્રી પણ પાદરા તાલુકા પંચાયતમાં ન આવતા હોવાના પણ બાપુના આક્ષેપ છે ને તેઓ કહી રહ્યા છે કે તાલુકા પંચાયતના પ્રમુખ પણ એવું જણાવી રહ્યા છે કે અમારું કંઈ ચાલતું નથી. આ સમગ્ર વિષયને લઈને હાલ BN news ગુજરાતીના લાઈવ ડિજિટલ પ્લેટફોર્મ પર સૈયદ અલી બાપુ આપણી સાથે છે. સૈયદ બાપુ, શું કહેશો, સમગ્ર જે વિષય છે, સમગ્ર જે આપ જણાવવા માંગો છો, તાલુકા પંચાયતમાં ભ્રષ્ટાચાર જે આક્ષેપ આપ કરી રહ્યા છો, કઈ રીતની શું સમગ્ર વિગત?
પાદરા તાલુકામાં વાલા અને દવલા આપણે નીતિ રાખે છે. પાદરા તાલુકામાં જે ગામમાં કામો છે, તો અમુક ગામોમાં જે કામો છે, પાદરા તાલુકામાં વહીવટીઓ જ નથી મળતી. પાદરા તાલુકામાં 84 ગામોમાં તમે કામ જુઓ તો ટોટલી ઠપ છે. પાદરા તાલુકામાં આ મારા પોતાનું કહું કે સેજાકવા ગામમાં આપણે 2.5 વર્ષથી લગભગ આપણે કેમેરા આપણે નાખ્યા હતા. બે વખત ચોરી થઈ અમારા ગામમાં, કેમેરાની વહીવટી આવી ગઈ. કેમેરાની લાગતા વળગતાને માહિતી મંગાવે છે અને કેમેરા, હવે કેમેરાનું હકીકતમાં જે આપણે કેમેરા જે સરકાર તરફથી જ કેમેરા લેવા ખરીદી કરવાના હોય, પંચાયતને કોઈ ખરીદી કરવાના હોતા નથી. બીજું કે સ્ટ્રીટ લાઇટ અમારા સાદી ગામમાં આશરે લગભગ આપણે 2-2.5 વર્ષથી મેં લખેલી છે કબ્રસ્તાનમાં, તે સ્ટ્રીટ લાઇટની બી આપણે મંજૂરી આપણે ગ્રાન્ટ 2.5 વર્ષથી લખી છે. આ ટીડીઓ સાહેબને આપણે લગભગ વર્ષથી તો હું આ ટીડીઓ સાહેબને કહું છું કે બાપુ અઠવાડિયાથી થઈ જશે. આજે બી રૂબરૂ ટીડીઓ સાહેબને મળ્યો તો મેં ટીડીઓ સાહેબને વાત કરી છે અને અઠવાડિયામાં એનો નિકાલ થઈ જશે. પાદરા તાલુકામાં કોઈ કામોની વહીવટી મળતી નથી ને જો કામ કરે ને તો એને આપણે ટકાવારી લેવા માટે આ લોકો આક્ષેપ કરી અને ગમે તે કામમાં કે ભાઈ આ કામ નથી સારું થયું, એની અરજી આવી છે, આ નીતિ કરે છે. અમારા ગામમાં હવે બે હેડપંપ હતા, બે હેડપંપ કર્યા, હેડપંપમાં 5 ઘર છે. આગલી પંચાયતે એક ઘર માટે આપણે હેડપંપ કરેલું અને એની વહીવટીને પૈસા ચૂકવી દીધા.
સ્મશાન જુઓ તો સ્મશાન બી તમે આગલી પંચાયતના જુઓ તો અત્યારે તમે એવું નીચે ઊભા રહેવા લાયક નથી 5 વર્ષમાં. રોડ બી જુઓ તો આખા તાલુકામાં રોડ બને છે, તમે પગ મારો તો રોડ તૂટી જાય, એના પૈસા મળી જાય છે.
અત્યારે
અને જે સાચા કામ કરે અને સારા કામ કરે એ સરપંચોને આપણે કામના પૈસા આલવામાં આવતા નથી અને વાલા ને દવલા નીતિ રાખે છે.
એટલે બાપુ, અત્યારે આપ જે પ્રકારે કહી રહ્યા છો એટલે ક્યાંક ને ક્યાંક રાજકીય જે સરપંચોનું કોઈક જગ્યાએ સારું બનતું હોય એમના બિલો જલ્દી પાસ કરવામાં આવે અને રાજકીય જેનું સારું ના બનતું હોય તેના બિલો પાસ નથી કરવામાં, આવા આક્ષેપ છે તમારા?
આક્ષેપ તો ખરા જ, પણ એમાં બધા અધિકારીઓ બી ખાસ આપણે અંદર આપણે જે અધિકારીઓ છે એ બી મળેલા જ છે. એમને કંઈક આપણે કઈ વહીવટની મગજમારી હોય કે શું હોય તો અમને કંઈ ખબર પડતી નથી. એમને કોઈ કામમાં આપણે રસ નથી, આવી અને બેસીને નાસી જવાનું. અને અમારા તાલુકા પંચાયતમાં ઉપપ્રમુખ, પછી પ્રમુખને મેં પૂછ્યું કે બેના તાલુકામાં કામ કશું નથી થતું, શું છે તાલુકામાં? તો કે ભાઈ અમારું કશું સાંભળતા જ નહીં કોઈ બાપુ, બરાબર, એટલે આપણે અમે આવતા નથી.
એટલે મહિલા માત્ર શોભાના ગાંઠિયા સમાન હોદ્દો છે.
એના જોડે બી ભેદભાવ રાખવામાં આવે છે, એનો કોઈ અધિકારી બચારીનું સાંભળતો જ નથી.
દર્શક મિત્રો, પાદરા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી જે છે એ મહિલા સીટ પર છે અને મહિલા છે, ત્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ખૂબ વિચારી અને કહી શકાય કે એસસી, એસટી, ઓબીસી,
અને ગાડી બી આપવામાં નથી આવતી મહિલાને.
એસસી, એસટી, ઓબીસી અને મહિલાઓ માટે વિશેષ અધિકારો રાખ્યા હતા. ત્યારે જ્યારે મહિલાને પ્રમુખ કક્ષાનો હોદ્દો મળ્યો હોય, પાદરા તાલુકા પંચાયતના પ્રમુખનો ખૂબ મોટો હોદ્દો જે છે એ મહિલા પ્રમુખને મળ્યો છે, છતાં પણ તેઓને કોઈ પણ પ્રકારનું માન સન્માન નથી આપવામાં આવતું તેવું બાપુના આક્ષેપ છે. બાપુ, વિગતવાર પ્રમુખ સાથે કેવા પ્રકારના ભેદભાવ થઈ રહ્યા છે?
પ્રમુખ જોડે આપણે એવા આપણે ભેદભાવ થવા માંગે છે કે એને ગાડી આપણે પ્રમુખે 2-3 વખત અમારા રૂબરૂ માગી તો પ્રમુખને કે ભાઈ ગાડી આપણે તમારા લીધે નથી, ગાડી અમારા લીધે છે, ગાડી મળે નહીં, મારે જવાનું છે. એટલે પ્રમુખને તો ગાડી આપતા જ નથી આ લોકો. અને પ્રમુખ જોડે એકદમ આપણે છે,
પ્રમુખ ઓફિસમાં પણ ક્યારેય નથી આવતા.
પ્રમુખનું કોઈ સાંભળતું જ નથી તો પ્રમુખ બચારી આવવાની મતલબ શું છે અહીં?
દર્શક મિત્રો, જો ખૂબ મોટો હોદ્દો છે પાદરા તાલુકા પંચાયતના પ્રમુખશ્રીનો, પરંતુ પાદરા તાલુકા પ્રમુખશ્રીનું કંઈ જ ન ચાલતું હોય અને પ્રમુખશ્રીનું કંઈ આગળ કોઈ સાંભળતું ન હોય તે પ્રકારના પણ આક્ષેપો છે. ત્યારે બાપુ સાથે વિગતવાર માહિતી લઈશું. સૈયદ બાપુ, કયા કયા ગામો છે કે જેમાં વિકાસના કામો અત્યારે અટકેલા છે, વિકાસના કામો નથી થઈ રહ્યા અને કેટલા વર્ષથી આ કામો અટક્યા છે, કેવા કેવા પ્રકારના કામો અટક્યા છે, શું પરિસ્થિતિ?
અત્યારે અમારે સેજાકુવા ગામમાં વહીવટી આવી ગઈ છે, પણ અહીંથી પેમેન્ટ જ છૂટું ના થાય કોન્ટ્રાક્ટરનું, તો એ કોન્ટ્રાક્ટર આપણે કેમેરા કેવી રીતે નાખે?
પેમેન્ટ જો કે બાપુ મને પૈસા જ ના હાલે તો પછી મારે કેમેરા નાખવાથી મતલબ શું છે? એલઈડી આપણે અત્યારે પૂછ્યું કે સાહેબ એલઈડી, તો 2.5 વર્ષથી એલઈડી આપણે અમે અહીં આપણે લખેલી છે ગ્રાન્ટ સાદી કબ્રસ્તાનમાં 2.5 વર્ષથી ગ્રાન્ટ લખી છે, પણ કોઈ જાતની વહીવટી જ આવતી નથી. સાદળ ગામમાં આપણે લખ્યું છે, સાદળ ગામમાં બી પ્લસ ગટર લાઈન છે, રોડ છે. આજે બે બે 2.5 વર્ષથી હું તમને આપણે અંદર ચોપડા તપાસીને જુઓ કે બે બે વર્ષથી લોકોના કામ બાકી છે, એના કામ પૂર્ણ થયા નથી. એટલે આ તાલુકાની વહીવટમાં એકદમ ઝીરો છે. તાલુકા પંચાયતમાં કોઈ કામ કરવામાં રસ નથી અધિકારીઓને.
સામરસ.
એમને અધિકારીને એક અહીં બેસી અને ઘેર જવામાં રસ છે અને વહીવટ મળે તો જ કામ કરવામાં રસ છે.
એટલે બાપુ, તાલુકા પંચાયતમાં ટકાવારી ચાલી રહી છે
એવું લાગે છે મને, કે એવું જ લાગે છે મને કે ભાઈ જે કામ આપણે છે કે હવે કરાખડી ગામમાં છે વહીવટી આવી ગઈ, કુરાલ ગામની વહીવટી નથી આવી. એટલે અમુક આપણે એવું હશે કે ભાઈ કોઈ વાલા દવલાની નીતિ કે કોઈ વહીવટની બી હોઈ શકે.
ચોક્કસથી સૈયદ અલી બાપુ જે પ્રકારે કહી રહ્યા છે કે એક ગામ પંચાયતમાં વહીવટી આવી જાય છે, મંજૂરી મળી જાય છે અને ત્યાં પાસે જ બીજું જે ગામ છે ત્યાં વહીવટી મંજૂરી નથી મળતી, તો ચોક્કસથી એ પ્રકારની માહિતી, એ પ્રકારની વાતચીત છે કે ત્યાં ક્યાંક ને ક્યાંક ટકાવારીના પ્રશ્નો છે તો ક્યાંક ને ક્યાંક વાલા દવલાની નીતિ છે. ત્યારે ચોક્કસથી સૈયદ અલી જે પ્રકારે કહી રહ્યા છે કે હવે જો આગામી સમયમાં આ કામ જનતા હિતમાં નહીં થાય અને જેઓની જે તાલુકા પંચાયત છે તે તમામ ગામોમાં કાયદાકીય કામગીરી નહીં મળે, વહીવટી મંજૂરીઓ નહીં મળે તો તેઓ આંદોલન કરવાના પણ મૂડમાં હાલ છે. ત્યારે સૈયદ બાપુ, હજુ પણ જો આ પ્રકારની વાલા દવલાની નીતિ ચાલશે તો કેવા પ્રકારની તૈયારી?
અમે તાલુકા પંચાયતમાં 8 દિવસમાં અમારા કામ પૂર્ણ નહીં થાય તો અહીં તાલુકા પંચાયતના દરવાજામાં ટીડીઓ સાહેબના દરવાજાની બહાર ધરણા રાખીશું, પ્રતિક ઉપવાસ પર બેસવાના છે. 8 દિવસની એમને એ આપવું છે કે 8 દિવસમાં અમારા કામ પૂર્ણ નહીં થાય તો અમે પ્રતિક ઉપવાસ પર ઉતરવાના છે. કેમ કે 2 વર્ષથી જો તાલુકામાં કામ થતું ના હોય તો તમે કોઈ આપણે અહીં રહેવાના લાયક જ નથી, તમે બદલી કરાવી લો.
2 વર્ષથી કામ નથી થતું,
કોઈ કામ નથી થતું. અને એવું નથી, 84 ગામમાં તમે જુઓ વિકાસના કામ કે 84 ગામમાં તમે અહીં માહિતી માગો, 84 ગામમાં કામ આપણે અહીં સ્પેન્ડિંગ પડ્યા છે, પણ કોઈ કોન્ટ્રાક્ટર બી પૈસા છૂટા થતા નથી, એટલે કામ કરવા તૈયાર નથી અહીં.
દર્શક મિત્રો, કોઈ કોન્ટ્રાક્ટરના પણ પૈસા ન છૂટા થવાના હોવાના કારણે કામ કરવા તૈયાર નથી. ત્યારે સૈયદ અલી બાપુએ કહ્યું છે કે 8 દિવસમાં જો યોગ્ય કામગીરી શરૂ કરવામાં નહીં આવે, અધિકારીઓ પણ જે તે ગ્રામ પંચાયતને વહીવટી મંજૂરી નહીં આપે અને કાયદાકીય કામગીરી નહીં થાય તો સૈયદ અલી બાપુ દ્વારા આગામી 8 દિવસ બાદ અહીંયા આગળ ધરણા પ્રદર્શન તેમજ પ્રતિક ઉપવાસ આંદોલનની પણ ચીમકી આપવામાં આવી છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, વડોદરા, પાદરા.